આયા સપુરા મારી મઢવાડી મારી.
મારે કોમ મન તો બેહવા દે ઘડીક વાર. ભરત કાકો ઘડી કે હા ખાવા જઈએ એમ નહીં મન તો.
લે વાળી લે લે.
લે શું છે ભરત કાકા, ઘડીક તો બેહવા જો
લે બેહવા ચો આવ્યો છે તું હોય? બેહવા લાયો છે તને?
યાર. તમે તો હાવ મારી ધૂળ કાઢી નાખો કોમ કરે કરે.
પણ તો પેલા લાવો તો એમ તો બાઈક લાવો ને પૈસા લાવો.
નહીં પૈસા તો નહીં હાલવા.
ના હેડ તો પેલા હું કોરિયો લાવું યાર, ઘણું ચીરવું છે ઉપર હું કોરિયો લાવવા.
અરે રે બાપા, હાથણા ચોથી ચીરું ભરત કાકા. હવે તો મારા કાકાને ચીરી નાખું એવું થાય છે. આ ચીવો મારા દાડો આવ્યો છે. દાદા થઈને બે જાવ, આજ તો મોનવું જ નહીં, ભલે મારી કુટીક છે કરી.
લો હવે બચા વગર પેલું યાથણું હાડો ચીરો કરું. લે યાથણા ચીરવાના છે.
શું એ બધું મન ના આવે
લ્યો નકા અમે પૈસા ઉભા ઉભા કઢાયું હમણી. પકડ.
ભરત કાકા, અતિકુ રહેવા જો.
ના હેડ હે હાડો કોમ રોટલા બબે ખોસો.
આ
તાણે કોમ કરતો હોય ને જોર આવે કે જો કે યાથણું ચીરે આ ચીરી નાખ.
હાલ્યું
હવે
પણ શું હેધનું ચીરું આવું હું તો
એટલે આ ઓયથી ચીરકી આમ કોઈ દાડ ચીરે છે કે નહીં ચીરે? આ ખાતા ના હોય એમ, ખાતા ના હોય.
આ હા ચીરું સફાઈ ને રહેવા જો કી.
અરે શું ખાતા ના હોય એમ તો ચીરતા આમ જોર આવે ચીરતા. હા એમ. હવે સાહેબ બબે તતેન રોટલા ખાય આટલો યાથણું ફાડી કહેતો નહીં તો.
મારા ભગવાન, ઓના કરતા કોળીઓ ભાઈ ગયો હતા, હાથનું ચીરું મટી ગયો મારે.
હા હા શીખો આમ શીખો શીખો. એમ ફાડી નાખ. ત્યાં તારા બાપે શીખડાયું છે કે નહીં તને યાથણા ફાડતા?
કેલ્યો કરે
શું કર આમ કે હે બાઈક લઈ જાવું તું તાર તો નતું કેડ્યું કળતી હતી એમ તો જબર હાચીને જાતા હતા.
ઈ ભાઈ, હું શું કરું? મારા કાકા કીધું તું.
હવે પણ તાર કાકો તને હોય મને હોય પનોચી બિહારી ગયા, તને હોય મિલીને ગયા થઈ. એક તો રોટલાય ખવડાવવાના ને.
અમારે તો બાઈક ગયું, ઉપરથી તમને રોટલાય ખવડાવવાના અમારે.
આ હું લાખ રૂપિયા કોમ ચા કઈ રહ્યો?
એ તો આવશે તારા બાપ લઈને પૈસા ને પછી તને છોડી જાય. તને વાત હાલ તો તું મારું કોમ જ તારે કરવાનું.
ઓ હા, એવું થોડું હોય, પૈસા આલવાના ને કોમે કરાવવાનું.
હવે તારે પૈસા નહીં આવે એટલે કે તારે હોય હાંસી રહેવાનું છે મારે ભેગું.
અને તો પૈસા એટલા ને એટલા લેવાના, આવું થોડું હોય.
હવે હવે તું ચીર વાટમ કેમ કાઢ્યા વગર ચીર હેડ.
ભરતજી,
હા,
એ માર કાકો આયો.
આ તાર કાકે આ હરખે આ કેવું ભાજી નાખી એમ તારે એવી રીતના જોર કરવા નતું. આ જો કેટલું જોર છે,
એ તો માર કાકો તો રડું નોતું જોર કરે છે.
શું નહોતું જોર કરી છે. ચીરો હડો.
ભરતજી, તમે હું થયું તો મને દુઃખ થાય
હા હા, તમને દુઃખ થાય પણ
કાકા હવે ઘેર લઈ જો કે આ ભરત કાકો તો કેટલું કોમ કરાવે.
એટલે આ પાછી વળી નોટંકી મારા બાપ બેટો ને બે એક જેવા નોટંકી વાળા થી ચાલુ કરી નાખ્યું છે. જોવા જો ઘડીક હેડો.
કાકા હવે ઘરે લઈ જાઓ કે આને કેટલું કોમ કરાવી છે.
હે.
ચો લઈને જા હો.
લે જાવા જો, માર કાકો ઘેર લઈ જો.
અલ્યા પણ હજી તો પૈસા ચા આલ્યા છે બાઈક ના?
હવે
બાઈક ના પૈસા આલી દો ને પછી છોકરાને લઈ દો.
આ વાતમાં તો હું દાબમાં જ જોઉં આયરી વાતે. હે ભરતજી, આ પોઠો જોયું હે
હા, પોઠું ચમ લાયા છો?
છોડવા તમને.
અલ્યા આવા પોઠા તો મારે કેટલાય પડ્યા છે, કોઈ નહીં બીવાતો. લાવો રોટલા સરસી મારે બે.
આ મારા છોકરા ખાવા નહીં હાલતા, હું કઈ સોડિયા જેવો થઈ ગયો હે.
એટલે શું ખાવા નહીં હાલતા? વહેલા ત્રણ રોટલા ખાય છે નાસ્તામાં.
ના કાકા, ચોય નહીં હાલતા, અડધો રોટલો નહીં હાલતા ખાવા.
જો અડધો રોટલો નહીં હાલતા તમે.
એટલે એમાં ને એમાં તો મારું ટાટિયું સોટી જાય છે.
માર બેટે. હે બટે,
એ તમે આમ નોખા કોણ કરી લે અને તમે જો ઘરે હેડો, હેડવાન કરો એકદમ. ના પૈસા હાલતા નહીં ને આવી ગયા છોકરાને હોય લાડ કરવા આખો દાડી હેડે જ ના કરો, સારું નહીં લાગતું હોય.
તમારા પૈસા તમને મળી જાય હે.
પણ ચારે ચારે મળશે અમારે
હું લેવા આવ્યો મારા લાલને.
હેલો કાકા, નહીં કરું મારે.
પૈસા.
હવે
તો જાય લે તું કોમ કર, કોમ કર. એટલે ડોહા તો સારું નહીં લાગતું આખો દાડો તમે હોય આ કરો, પૈસા આલી દો અને પછી છોકરાને લઈ જાઓ તમે ત્યાં. હા ઘરે.
હે ભરતજી, મારા લાલને છૂટો કરો અને હાથે મૂરું.
હા લે હોય શું તમારું હોય બારમું કરવાનું? માર તો બે ઉપાય છે કે
આ મારા લાલ આટલું તમે કોમ આખો દાડી કરાવ, ખાવા નહીં હાલતો,
લે ખાવાની ચો વાત કરો તમે, આમ નોખા પડતો જો તમે હેડો કોમ કરી લે તું એ.
પણ એના હાથે હું રહી ગયું.
રોતડા રોયા વગર કોમ કર. ખાઈ લા ડોહા નાખ, તારો કભો કાઢી નાખશે છોકરો. હે
કાકા, કાકા, મને તો આ ભરત કાકો કડી કે એવો નહીં હાલતા આમું દય
શાબાશ બેટા.
કેટલું કામ કરાવે છે.
લો ભરતજી, લાલને આલજો.
કેટલા થયા?
200 રૂપિયા.
200 રૂપિયા.
લાવો
હોવે.
હેટ કોમ કરે તું.
લાવો, મારે હાલ પકોડી ખાવી છે, લાવો.
એ પકોડી નહીં ખાવી, તમે જાદુ લ્યા ઘડીક થઈને આમ આયા વગર કોમ કરવા જતું તું પૈસા લઈને આવો.
અને ડોમરા, હાલે ફેર હું આવશું ને તને છૂટો કર્યા વગર નહીં જવું.
હે કાકા,
મોખા પડતો ને કોમ કરી લે. તારે તો એવું જોતું જ હોય છે, ઘડીક થઈને વિહમો ખાય એમ કરી જોઈ લે ડોહા તમે.
અને આ ફેર તો પૈસા લઈને આવું ભરતજી, તમારા મુઠા પર આમ ઠોકું.
ઓવા પણ પેલા લઈને તો આવો, પછી વાત. પેલા લઈને આવો બાઈક ના પૈસા. એટલે ઘડા તો તમારો છોકરો હોય નહીં છૂટો થાય. પૈસા લઈને આવો તને વાત. કોમ કરી લે તું ઘડીક થઈ એમ એટલું કામ કરીને પાછું પેલા ભેંસને સાર નાખી દે.
પેશન સાહેબ નહીં નાખું હું, પેશન સાહેબ હું નહીં નાખું પાછો.
તો તારો બા હરખો આવશે સાર નાખવા.
લ્યા તારી તો મારા બા હમું જોઈ છે. અરે હવે હેડો તો જોયું જાય.
ડોમરો મારે મજૂરી કરે થોડી કાઢી છે ભરત. પૈસા હવે લાખ રૂપિયા ચોહી લાંબા. મારે ડોમરો એક તો ખાવાય નહીં ભાવતો બે ટકનું, અને એક તો હું બંધનમાં બધાઈ ગયો ને કે આજ તો લાયા વગર ના રોજ ડોમરા.
અરે ઓ કાકા,
કોણ છે હવે?
અરે હરખાજી તમે જ છો?
હવે
અરે હું તમે નવરાત્રીમાં કૂપન લીધી હતી ને, પેલા નોરતે તમારે કૂપનમાં ડ્રોમાં 1 લાખ રૂપિયા લાગ્યા છે.
હવે ના
હા તો લ્યો તમે આ આમાં સહી કરો, બરોબર?
હા, શું આમ સપનું નહીં જોવા સીટી ભરજે.
સાચું સાચું, લ્યો લ્યો યાર, સાચું. કેમ આમ કરો છો કાકા તમે?
હા, શું કે છો?
લ્યો સહી કરો તમે, અહીંયા અહીંયા કરો નીચે.
હવે
બરોબર. હવે તમારી બધી પ્રોસેસ પતી ગઈ અને તમે આ બેંકમાં જઈને આ ચેક છે અને બતાવી લેજો બેંકમાં જઈને, બરોબર?
લો હવે ફાઈનલ.
Final final.
આમ ખોટું જ નહીં બોલતા
ના ના કાકા, ખોટું નહીં, સાચું છે. ક્યાં ખોટું છે?
અહીંયા. હવે નોમ તો છે મારું આમાં.
હા છે ને.
હવે
હા ચલો ઓકે હો.
હા, હવે મારો ભગવાન આવ્યો હો. આજ તો ચેક ઉપાડીને પૈસા લઈને ભરતજીના મોઢા ઉપર મારીને મારે ડોમરા લીધા હો. હવે.
અરે ફાડી દે બધા.
બધા ફાડી દો.
હારું હેડી મેં પડ્યો ચો ખાવા ચો પેલા ટેબલ મેલવરા સોયલા વરહાળાના પલળી જાય.
હવે હું છું પેલા ખાવા. અરે આ ભરત કાકા ઘડીક વાર તો બેહવા જો, ના કરવાનું કોમ શું લ્યા કરાવો મને.
પણ તો બેહવું હોય તો પછી પૈસા ભરી ગયો રે કાકાના. બાઈકે લઈ ગયા ને પૈસા ભરતા નહીં.
અરે શું તમે તો યાર કોમ કરાય કરાય કરો હો.
લે હેડ ને ભાઈ, આ તું આ ટેબલ બધા આ વરહાળાના પલળી જો હોમાં બગડી ને એમ કે
આ ભરત કાકા બગડી ના, આ તો હમો મજબૂત થાય બગડી તો.
લે કશું મજબૂત ના તો હોમાં આ તો પલળી તો ખરાબ થઈ જાય. કડીઓ કોમ ના કરી કે લઈ રે પેલા સોયલા બધા મિલ દે.
લ્યા તારી આ મગજ વગરનો ડોહો શીખે ચોથી મારા કર્મમાં આવ્યો છે. આ ટેબલ મજબૂત થાય કે બગડી જાય ટેબલ?
શું કીધું?
કોઈ નહીં.
હારે ઉપાડી મેલે બધા ટેબલ બધા ખર્ચી નાખજો. હું આ ઓટો મારી ખેતરમાં.
આ છેલ્લા ટેબે તો મારો હાથ નીકળી ગયો. હવે તો કેડી કોમ નહીં હાલતી. લે હવે પાણી પીવા જાય. બધા ટેબા ઉપાડી જો હવે.
લે ડોમરા ટેપા ઉપાડી દે બધા.
હા ઓવે બધા ઉપાડી જો.
એટલે હવે ખેતરમાં પેલું પાણી વળે છે કે પાવડર લઈ રે.
એ ભરત કાકા પોણી વાલ્યો બધું કર્યો, પણ હવે એક દાડો મને ઘેર તો જવા જો. નવરાત્રી આવી, મારા કાકાને ભેગા થવા જવા જો.
એટલે પણ ઘરે એટલે હમણે ભેગો નતો છો મહિનો છો
ચો મહિનો છો?
તારે
એટલે ભરત કાકા તમે તો હવે પેલા કેદીને સજાય આવી જ નહીં હાલતા.
તું ક્યાં જેલમાં જઈને આવ્યો તને ખબર હોય?
હું જઈને તો નહીં પણ જોયેલું છે, પોલીસ વાળા આપણે એક દાડો રજા આલી ઘેર આવવા માટે.
લ્યા અરે મારા પડે ચેડ નહીં મેલે હો, મને ખાનો પડી ગયો લાગે કાકાને ભેટવાનો.
એ જવા જો ભરત કાકા પ્લીઝ યાર, જવા જો કી.
સારું હેડ, હવે જા તો હાટ લઈને આવી જાજો કાલ વહેલો.
હા હા, તમે તારે કશું કોમ ના કરતા, મોસો ઢાળીને ઊંઘજો પર હું કાલે આવીને બધું કોમ કરી નાખું.
એટલે પણ તે ચારે ઊંઘવા જીતા છે, મારે તારે હારે ને હારે રહેવું પડે છે.
હા, એટલે જ કહું તમે મોસો ઢાળીને ઊંઘી જાજો, હું કાલે કોમ કરી નાખું.
સારું હેડ તો હટ લઈને આવજે પાછો.
હા, અને પૈસા આલો થોડાક.
પૈસા કશું નહીં, તું જા હેડ.
હા તારે.
હા, ઓય ભેગા થવા દો, આ હાથ લઈને આવે તે ને ઘરેથી હોય એનું ઉપાડવા પડશે. છોડવા તો નહીં, કો તો બાઈક જોવે, નકર પૈસા, નકર ડોમરો કોમ કરે હોય 12 મહિના સુધી.
સાચી રહી. એક તો ચીટલી હેરાનગતિ કરવી પડી આ પૈસા ઉપાડવા. પાટણ બજારમાં એટલી ટ્રાફિક, નેટ નેટ મુ બેંકે પહોંચીને એટીએમ મેં લાઈન ચીટલી લાગી, નેટ નેટ નંબર આવ્યો. પૈસા મેકવા દેવાય. હવે પૈસા મેચીને રાવણું હે કે ને રાવણામ જઈને મારે ડોમરાને છૂટો કરવા જવું પડે.
હા, આજ ભરત કાકા છોડ્યો છે એટલે આજ તો મારા કાકા સરપ્રાઈઝ આલું, સરપ્રાઈઝ. લાય જવા દે કે.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss
હું તો કેટલા મહિને ઘેરે આવ્યો છું. આજ તો મારા કાકો આમ આમ ખુશ ખુશ થઈ જાય ને અમે બે ભેગા આમ આમ ખુશીનો પાર નહીં રહે તો હમણે. અને થઈ ગયા મારા કાકો. કાકા, એ કાકા, લ્યા તારી મારા કાકો ઘેર નહીં લાગતા, ચોક રાવણમ જિલ્લા લાગી છે. નકર એટલે કડા લે મન જવા દે હવે કે. હાય, કેટલો સંતોષ મળ્યો આજ તો આઈને ઘરે. આ ચેવું પડ્યું છે મારા વગર તો આ ઘરે ને બરે જુઓ કી. અને હા હા, ટાઈસન હું હુંહરો દેખું છું. લ્યા તારી, હું તો હાવ ડુબળો ડુબળો પડી ગયો છું હાવ. અરે અરે, આ મોઢું ચેવું થઈ ગયું છે. હવે મને અસલ ફ્રેશ થવું પડશે. અને મારા કાકા ઘંટી તો સાફ જ નહીં કરી. આ ચેવું કપડું મેલ્યું છે. પૈસા આટલા બધા પૈસા આયા ચોથી? મારા કાકાને કેવું નહીં. હા, આજ તો હું બજારમાં જ આવ્યો આ પૈસા લઈને, હારું હારું ખાયો ને કપડાં ને બધું લાયો. અને કેટલા મહિના થઈ ગયા મને આ હારું કાઢે. એટલે આજ તો 5 સ્ટાર હોટલમાં જઈ અને 500 વાળી થાળી આવે ને, ખૂબ 500 વાળી થાળી પંજાબી, અને બધું હમકીને વાગવા છે. હવે મને જવા છે બજારમાં, લુકડા ને બુકડા બધું ખરીદી કરીને લઈને આવું રો.
ये चोर, ये चोर, ये चोर, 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 चोर।
હા, બે હો હવે આ કોરા. આજ વળી ચોથી અમારે શેડું ધડ્યું તમને
હવે બધા દરવાજા જડી ગયા છે.
એમ?
હવે ભગવાન અમાર માટે બધા દરવાજા ખુલ્લા મૂક્યા છે.
એટલે આ મારા બધા છોકરો કે છે હું મારા બાપાને ભેગો થવા જઉં છું ને એનો બાપ તો હોય આવ્યો છે. આ બાપ બેટા બે જણે કોઈ પેતરો જ નહીં કર્યો ને, પૂછવા જજો.
એ ડોમરા
કેમ ડમરો ઘરે નહીં આવ્યો?
ઘરે ગયો હે?
હોવે તા ઘરે જો કે મારા બાપાને ભેગું થવા જ આવું છે.
હા, કશો વાંધો નહીં, ઘરે ગયો હોત તો.
તો હવાર મેલી દાજો રહો, પછી કોમ કરવાનું છે હોય.
ના ભરતજી, હું એવું કરવા નહીં આવ્યો.
તારે
ડોમરો હવે નહીં આવે આજથી મળી.
નાચેમ આવે
તમે તાર તમારા પૈસા કાલે આવીને લઈ જાજો.
નક્કી નો તો વહેલો હું આવ્યો પાછો પૈસા લેવાને ઉભો છું દાડો ઉજી.
નક્કી? હા હા, નક્કી નક્કી.
હોવે તારે પૈસા જોશી.
હવે આવી જાજો પૈસા લેવા.
ઓહો, સારું સારું આવશે હો.
હવે અને ડોમરો નહીં આવે હવે, તું તો આજથી મળી.
સારું.
અને ભરતજી, ફોન ખોલીને હોભળી લો, મારે ડોમરો રે ને તમારા ઓગણી નહીં સડે અને તમારી ગુલામી આજથી મળીને હું નહીં કરવા દઉં.
હા બોલો.
હવે
તો પૈસા લાવો.
પૈસા કાલ વહેલા આવી જાજો.
હારું હેડો, નકર પેલો જો છે
હવે આ રૂબાબ નહીં દેખાતો?
દેખાય ને જોયો, નકર પેલો જો હમણાં ભેગો થવા પાછો આવશે મોટો ની પાડે તો. લ્યા તારે આ ડોહો મારો બધો અલગ તરીનો રૂવાબ બતાવતો હતો. આ કોઈ ડોશી બોશી નું માટલું કાલેલું કોઈ જડ્યું શું? મારે આપણે આટલો પૈસાનો પાવર કરતો હતો. કોઈ નેડો, આપણે તો પૈસાથી મતલબ છે કે.